Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રત્યાયન ચક્રની ટૂંકમાં અત્યારે માહિતી મેળવવાની છે કે અલગ અલગ બુકમાં કઈ રીતના અલગ અલગ સ્ટેપ આપેલા છે એ જાણવું ખૂબ જ જરૂરી છે. અને GSETની એક્ઝામમાં અથવા તો ugcnetની એક્ઝામમાં જો એવા સ્ટેપ હોય તો કઈ રીતના આપણે પસંદ કરવા. સૌથી પહેલી રીત જોઈએ કે જે અલગ અલગ બુકમાં અલગ અલગ રીતે આપેલી છે, એમાં એક રીત આ છે કે પહેલું છે સંદેશો મોકલનાર. સંદેશો મોકલનારને આપણે સોર્સ કહેતા હોઈએ છીએ, સેન્ડર પણ કહેતા હોઈએ છીએ, એનકોડર પણ કહેતા હોઈએ છીએ. તો સંદેશો મોકલનાર શું કરશે? પહેલા સંકેતન કરશે, એટલે કે એનકોડિંગ કરશે. ત્યારબાદ એનકોડિંગ કરીને એક મેસેજ બનાવે છે, સંદેશો બનાવે છે. એ સંદેશાને કોઈ પણ માધ્યમ દ્વારા રવાનગી કરશે, એટલે કે આવશે માધ્યમ. માધ્યમ દ્વારા રવાનગી પછી કોઈ પણ રિસીવર છે એ પહેલા શું કરે છે? વિસંકેતન કરે છે. એટલે એટલે વિસંકેતન એટલે ડીકોડિંગ કરીને પછી હવે આપણે સ્ટેપ લખીએ છીએ રિસીવર. અહીં જ ફેરફાર થાય છે. તો એ માધ્યમ દ્વારા જે મેસેજ છે કોને મળે છે? રિસીવરને મળે છે. પણ આપણે અલગ અલગ બુકમાં અલગ અલગ રીતે આપેલું હોવાથી વિસંકેતનને પહેલા લખીએ છીએ. ત્યારબાદ શું આવે છે? રિસીવર આવે છે. રિસીવર એ સંદેશો મેળવીને પછી શું આપે છે? પ્રતિપુષ્ટિ આપે છે, જવાબ આપે છે. એ કોને આપે છે? સેન્ડરને આપે છે. તો અહીં સાત સ્ટેપ બને છે: સેન્ડર, સંકેતન, સંદેશો, માધ્યમ, વિસંકેતન, સંદેશો મેળવનાર અને પ્રતિપુષ્ટિ. હવે વાત કરીએ બીજી રીતની, તો એમાં પેલું આવશે સંદેશો મોકલનાર, એ તો સેમ જ છે, સોર્સની વાત થઈ છે. તો પેલું આવશે સેન્ડર. સેન્ડર શું કરે છે? સંકેતન કરે છે, સંકેત નિર્માણ કરે છે, એટલે એન્કોડિંગ કરે છે અને મેસેજ બનાવે છે. તો મેસેજ એની પછીનું સ્ટેપ આવ્યું. તો ત્રીજું સ્ટેપ છે મેસેજ. એ મેસેજને શું કરે છે? કોઈ પણ માધ્યમનો ઉપયોગ કરીને રવાના કરે છે, એટલે એની પછી આવ્યું મીડિયા, માધ્યમ આવે છે. હવે માધ્યમ દ્વારા એ સંદેશ મળે છે કોને? રિસીવરને પહેલા મળે છે. એ રિસીવરને મળે છે એ એનું શું કરે છે? વિસંકેતન કરે છે. રિસીવરને મળે એ જ વિસંકેતન કરશે ને, તો અહીં એ પણ યાદ રાખવાનું છે, ડીકોડિંગ કરે છે. ડીકોડિંગ કરીને પછી શું કરે છે રિસીવર? એ મેસેજને સમજે છે. સમજીને પછી શું કરે છે? જવાબ આપે છે, એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ કરશે, એની પછી ફીડબેક આપશે. કોને આપશે? સેન્ડરને આપશે. તો અહીં આ પણ વસ્તુ સમજવાની છે. અને આગળ આપણે જે લેક્ચરમાં બરોબર માહિતી મેળવી છે એને થોડીક ઉપર નીચે પણ કરવાની જો જરૂર પડતી હોય તો કરી નાખવાની છે, પણ એ માહિતી પણ સાચી જ છે. ઓકે, રેફરન્સ બુકમાંથી જ લીધેલી છે, તો એ માહિતીને પણ ખોટી માનવાની નથી. અને જો કોઈ પણ ચેન્જીસ આવે, ક્વેશ્ચન જો તમને કોઈ પણ રીતે પૂછાય અને એમાં ડેટા આટલા જ છે કે કાં તો પહેલી રીત મુજબના ડેટા છે કાં તો બીજી રીત મુજબના ડેટા છે, અને ઓપ્શન પણ એ મુજબના જ હશે, એટલે તમારે ગભરાવાની જરૂર નથી. Okay friends, thank you.